હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ફ્લાવરનું રસાવાળું શાક કેવી રીતે બનાવવું એની રેસીપી શેર કરીશ. ઓછી મહેનતે બનાવી શકાય એવું આ શાક ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે અને આ શાક બે રીતે બનાવી શકાય, એક તો કઢાઈમાં અને સવારની ભાગદોડમાં ટિફિન માટે ઝટપટ પ્રેશર કુકરમાં પણ બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. શાક બનાવવા માટે મેં અહીં અડધો કિલો એટલે કે 500 ગ્રામ ફ્લાવર લીધું. એના ફૂલ આ રીતે આખા દેખાય એ પ્રમાણે એને સુધારી લીધું. એની સાથે બાકીની સામગ્રીમાં બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, એની છાલ ઉતારીને મોટી ટુકડીમાં કાપી લઈશું. ત્રણ નાની સાઇઝના કાંદા લીધા છે, એની છાલ ઉતારીને પાણી વડે ધોઈ લીધા બાદ હેન્ડી ચોપરમાં ઝીણા ચોપ કરીશું. બે નાની સાઇઝના ટામેટાં મોટી ટુકડીમાં કાપી લીધા છે, એને પણ હેન્ડી ચોપરમાં ઝીણા ચોપ કરીશું. ફ્લાવરને સારી રીતે ધોવા માટે ગરમ પાણીમાં ઉકાળી લઈશું. એ માટે એક કઢાઈમાં અડધો લીટર જેટલું પાણી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. કઢાઈમાંનું પાણી ગરમ થઈને ઉકળવા લાગ્યું છે. એમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું નાખીને મિક્સ કરીશું. ત્યારબાદ એમાં કાપેલું ફ્લાવર ઉમેરીને મિક્સ કરીશું. હવે 1થી 2 મિનિટ પછી કઢાઈમાંનું પાણી ગરમ થઈને ઉકળવા લાગ્યું, માટે જારી વડે ફ્લાવરને આ રીતે ઉપર નીચે કરીશું અને ત્યારબાદ 2 મિનિટ માટે એને આ ગરમ પાણીમાં બાફી લઈશું. 2 મિનિટ માટે ફ્લાવર બાફી લીધું એટલે હવે એનો કલર હલકો અમસ્તો બદલાઈ ગયો, માટે ગેસ ફ્લેમ ઓફ કરીને એને ગરમ પાણીમાંથી આ ચાળણીમાં કાઢી લઈશું. હવે આગળના સ્ટેપમાં શાક બનાવવા માટે એક કઢાઈ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું અને ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં 1 ટીસ્પૂન જીરું અને જે શાકમાં બટાકા હોય એમાં હિંગ નાખવી જ પડે, માટે 0.25 ટીસ્પૂન જેટલી નાખીને મિક્સ કરીશું. જીરું અને હિંગ થોડી સેકન્ડ માટે સાંતળી લીધા બાદ હવે એમાં આખા મસાલા, એક તમાલપત્ર, 2 ઇંચ તજના ટુકડા અને 4 લવિંગ લીધા છે એ નાખીને મિક્સ કરીશું. એને પણ થોડી સેકન્ડ માટે સાંતળી લીધા બાદ હવે એમાં ઝીણા ચોપ કરેલા કાંદા નાખીને મિક્સ કરીશું. સાથે એમાં કાપેલા બટાકા ઉમેરીને મિક્સ કરીશું. ત્યારબાદ કઢાઈને ઢાંકણ લગાવીને કાંદા અને બટાકા સાંતળીશું એટલે બટાકા સારી રીતે ચરીને નરમ થઈ જાય. વચ્ચે થોડી થોડી વારે કઢાઈ ઉપરથી ઢાંકણ હટાવીને એમાં તવેઠો ફેરવતા રહીશું. આશરે 5થી 6 મિનિટ માટે કાંદા બટાકા સાંતળી લીધા એટલે કાંદામાં હલકો ગુલાબી કલર આવી ગયો અને બટાકાની ઉપર પણ હલકો ગોલ્ડન કલર આવી ગયો છે. માટે આ ટાઈમ પર એમાં ઝીણા ચોપ કરેલા ટામેટાં, 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટેબલસ્પૂન સૂકા કોપરાનું બૂરું, અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું, 1 tsp ધાણા જીરું પાવડર, 1/3 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1 ટીસ્પૂન અધકચરા વાટેલા લીલા મરચાં અને 1 ટીસ્પૂન વાટેલું આદુ લસણ, તેમજ સ્વાદ પ્રમાણે 1 અને બીજી પા એમ ટોટલ 1.25 ટીસ્પૂન મીઠું નાખીને સાંતળેલા કાંદા બટાકા સાથે બધું સારી રીતે મિક્સ કરીશું. ત્યારબાદ કઢાઈને ઢાંકણ લગાવીને લો ફ્લેમ પર એની સાથે ટામેટાં અને મસાલા પણ સાંતળી લઈએ. જ્યાં સુધી બટાકા સારી રીતે ચરી ન જાય ત્યાં સુધી એને ઢાંકીને થવા દઈશું. માટે થોડીવાર પછી વચ્ચે એકવાર કઢાઈ ઉપરથી ઢાંકણ હટાવીને એમાં હલાવી લઈશું. 3થી 4 મિનિટ માટે બટાકા ઢાંકીને થવા દીધા એટલે હવે એ સારી રીતે ચરી ગયા છે, તમે જોઈ શકો છો. આમાંથી 2થી 3 બટાકાના ટુકડા એક ડીશમાં લઈને મેશ કરી લઈશું અને ત્યારબાદ કઢાઈમાં ફ્લાવર ઉમેરીને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. બટાકાના ટુકડા અલગ કર્યા હતા એ પણ મેશ કરી લીધા છે, સાથે એ એમાં ઉમેરીશું. શાક રસાવાળું બનાવવાનું હોવાથી કઢાઈમાં 1 કપ જેટલું પાણી ઉમેરીને મિક્સ કરીશું. ત્યારબાદ જરૂર પ્રમાણે બીજું પા કપ જેટલું ઉમેરીને ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરીશું, એટલે કઢાઈમાંનું પાણી જલ્દીથી ગરમ થઈ જાય. શાક બનાવવા માટે હમણાં સુધી જે પ્રોસેસ કઢાઈમાં કરી એ કુકરમાં કરવી અને પાણી ઉમેરીને ઢાંકણ બંધ કર્યા બાદ કુકરમાં 2 વિસલ લગાવી દઈએ તો ઝટપટ આ શાક રેડી થઈ જાય. હવે જ્યાં સુધી શાકમાં ફ્લાવર સારી રીતે ચરી ન જાય ત્યાં સુધી એને ઢાંકીને થવા દઈએ. વચ્ચે થોડી થોડી વારે કઢાઈ ઉપરથી ઢાંકણ હટાવીને એમાં હલાવી લઈશું. આશરે 4થી 5 મિનિટ માટે શાક ઢાંકીને થવા દીધું એટલે એમાં ફ્લાવર સારી રીતે ચરીને નરમ થઈ ગયું. શાકમાં ગ્રેવી પણ માપસરની જ છે, માટે હવે એમાં 2થી 3 ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર નાખીને મિક્સ કરીશું. ત્યારબાદ ગેસ ફ્લેમ ઓફ કરીને એને કઢાઈમાંથી એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. ફ્લાવરનું સુપર ટેસ્ટી રસાવાળું શાક રેડી છે. હોટેલ કે રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારે એવું આ શાક એકવાર તમે આ રીતે બનાવશો તો ઘરમાં બધા જ વખાણ કરીને ખાશે. ફ્લાવરનું આ રસાવાળું શાક બપોરના કે સાંજના ટાઈમ પર ખાવા માટે બનાવવામાં આવે તો રોટલી, ભાખરી કે પરોઠા સાથે ખાવાનું પણ ઘણું સારું લાગે. ઘરમાં અચાનક મહેમાન આવે ત્યારે એમને થાળીમાં પીરસવા માટે પણ આ શાક બનાવી શકાય. જેઓ ફ્લાવર ખાવાનું પસંદ નથી કરતા એમને પણ આ શાક ભાવશે, માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.